ભરૂચના બુટલેગર નવાબ ઉર્ફે નવો દિવાનને પોલીસ કસ્ટડીમાં ઢોર માર માર્યો હોવાનું પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. નવાબ ઉર્ફે નબુને પકડી બી ડિવિઝન પોલીસ મથકે કસ્ટડીમાં આવ્યો હતો. પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા કે નવાબ ઉર્ફે નબુ દિવાનને કસ્ટડી દરમિયાન પોલીસે શરીરના ભાગે તેમજ પ્રાઇવેટ પાર્ટના ભાગે ખૂબ માર માર્યો હતો. જે બાદ ઘટના બાદ નવાબને કોર્ટમાં રજૂ કરવામાં આવતા તેઓના પરિવારજનોએ પોલીસ દ્વારા માર મારવા અંગે જાણકારી કોર્ટ સમક્ષ આપી હતી. કોર્ટ દ્વારા ઘટનાની ગંભીરતાને સમજી નવાબ ઉર્ફે નબુ ઇમરાન શાહ દિવાનને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પોલીસ કસ્ટડી હેઠળ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો.
હું નવાબની વાઈફ છું. પરમ દિવસે રાત્રે મારા ઘરેથી પોલીસ વાળા હતા બે અને મારા હસબન્ડને લઈ ગયા, પેરોલ સ્ક્વોડ વાળા હતા. ત્યારબાદ બી ડિવિઝનમાં એમને એ કર્યા હતા, રાખ્યા હતા. ત્યારબાદ એમને બહુ જ માર માર્યો છે. હાથમાં, પગમાં સ્વેલિંગ છે, પ્લસ કે પ્રાઇવેટ પાર્ટમાં પણ એમને માર્યું છે. પ્લસ એમને અહીંયા રજૂ કર્યા છે કોર્ટમાં, તો કોર્ટમાં રજૂ કર્યા છે તો ત્યાંથી અહીંયા સિવિલ હોસ્પિટલમાં એમને મેડિકલ લખી આપ્યું છે. એમના હાથ પગમાં સ્વેલિંગ છે, પ્લસ કે પ્રાઇવેટ પાર્ટમાં માર્યું છે. પોલીસને મારી એટલી જ નમ્ર વિનંતી છે કે તમે રિમાન્ડ માંગો છો તે રિમાન્ડ એ પૂછપરછના હોય છે. તમે કાર્યવાહી કરો છો એ બે નંબરની વાત છે, પણ રિમાન્ડ માંગો છો એ પૂછપરછના હોય છે. આવી રીતે કોઈને મરાઈ ના.